છોકરા, આજે છે ને તું નાણાવટી આમ ઉટકી નાઈન કમ્પ્લીટ તૈયાર થઈ જા, તારું માગું આવે છે.
હા કાકા. એટલે આ કાકા દસ વર્ષનો થયો ને તારનો ચકાચક થઈને જ ફરું છું.
હા, અને આ પાડોશીને તો ગતું ખબર જ ના પડવું જોઈએ કે આપણા ઘરે કરોડપતિનું માગું આવે છે.
ચમ કાકા?
એટલે આ તને ખબર તો હશે, એને તારા દહ માગા તોડવરાયા છે અને એક મેં તોડવરાયો.
ચમ એક તમે?
એટલે ભૂતાલાલ ખાધી હતી એટલે તોડવરાયું મેં.
એવું છે એમ?
ઓવે, અને જોઈ અને હવડે બોલ થોડોક, આ દિવાલે ને તારા બા કાન હોય છે.
હા, દિવાલાને કાન હોય છે, મોઢું ક્યાં હોય છે?
હારું તો સૌનો મજ લાગે. હવે મહેમાન આવવાનો ટાઈમ થઈ ગયો, હટદે આપણા ઘરે સામે તૈયારીઓ કરે છે.
હેડો હેડો.
હારું હટો.
દિવાલને મોઢા નથી હોતા, પણ દિવાલે પાછળ ઊભા હોય એને તો મોઢા હોય છે ને. જો હું હું ચમચમ થાય છે તમારું હગું. ભયા ભયા,
શું છે?
લે ગજબ થઈ ગયો ભયા, ગજબ.
ચમ કોઈ લેણિયા તે માર્યો કે શું?
ના ભયા, પાડોમાં ભૂરિયાના છોકરાને હગું જોવા આવેલા છે અને હમને તો કરોડપતિ છે, પૈસા વાળો.
તો શું વાત કરે છે?
હુવે
તો તો પછી આપણે આપણા વાળી કરવી પડશે હવે.
ઈ ચમચમ
ઈયાણા જેવું કર્યું તો એવું જ આપણે અહીંયા હારે કરે ને બુડા.
શું કહ્યું એને?
આપણા હગા ઈયાણા નથી તોડાયા?
હુવે નહીં.
તને મને બેન વઢાઈયાણા જ રાખ્યા છે ને.
હેડો હેડો,
જો ભૂરિયાનો છોકરો પેણે પ્રો ને તો તો આ મોસા ઉજી નકામી.
ચા હજી મોસમ
ચોક ચોક તો છે જોન બુડા.
ઓવે ફળ હું ગયા છે.
તો
હેડ હેડ હેડ, મહેમાનને આબા નથી જેવાના.
ઘર ભેગા કરું આવતા પેલ.
અલ્યા મહેમાન, આપણે આ ભુરાજી નું ઘર ચેમણા આવ્યું?
ચમ એટલે ભુરાજી નું શું કામ હતું?
આ એને છોકરાનું એક હગું લઈને અમે આયા છે.
હગ્ગુ લઈને આયા છે એમને?
ઓય,
છોકરીને કુવામાં નાખવા આયા છે.
શું વાત કરે છે?
મહેમાન તમે અહીંથી સીધા જો, પછી રાઈટ વળો.
પણ એમ નહીં, આ તમે કુવામાં નાખવાનું કીધું એટલે
અરે ઈ તો એમ કહું છું, તમારે ભુરાજીના ઘરે જ જવું છે ને તો અહીંથી સીધા જો, પછી જમણે વળો.
તમે મને પેલા શોખ કરો આ છોકરીને કુવામાં નાખવું એટલે.
આમાં શું છે, તમારી પાસે ટાઈમ નહીં હોય અને આ વાત થોડીક લાંબી છે તો હું કઈ રીતે કહું? તમે છે ને સીધા જો.
એમ નહીં, પણ તમે પેલા મને વાત કહો.
હા, હવે વાત ઊભા ઊભા કેમ કહું? હેડો એમ કરો, આપણે સા પીતા પીતા વાત કરો.
પણ આપણે છે ઓળખાણ છે, હું તમારે ઘરે સા પીવા આવતો રહું.
અરે ભૂરોજી અમારે પાડોશી અને તમે ભુરાજીના મહેમાન, તો અમારા મહેમાન છે કે ના છે?
થયા થયા
તો મહેમાનના ઘરે સા પીવાય કે ના પીવાય?
પીવો જ પડે.
તો હેડો.
હેડો.
હવે હું શું કહું મહેમાન, ડખાવાળી વાત હતી ને એટલે જ મેં તમને બોલાયા છે.
હા હા હા
બાકી મારે શું લેવા કોઈના રસ્તા રોકવા પડે?
હા,
હું થોડો કઈ કાબરો મનાડો છું હે બેન?
એમની મહેમાન, મારે અહીંયા પ્રસંગ હોય ને તો પાંચ ગામના સરપંચ આવે મારા ગામમાં, ખબર છે?
હા,
હું આબરૂ વાળો માણસ છું, એમ મારી છોડી મારે ના શેલવાની નથી. તમ તાર બિંદાસ મને જે હોય માંડીને વાત કરો.
ઈ તો હવે તમે મને ભલા આદમી લાગ્યા તાર જ મેં તમને કીધું છે આ બધું.
ઈ જ ને.
ન ગમે તે અડતું હોય, હું શું લેવા કોઈના રસ્તા કાપો, સમજ્યા?
ના.
આમાં વાત જાણે એમ છે, છોકરો હીરો છે, હોનાનો બનાવેલો છે, અંદર કદાચ અમેરિકાનો હીરો રાખો ને તો હીરો થોડોક આસો પડે આના આગળ.
હા હા.
પણ મિસ્ટેક થોડી શું છે ખબર છે મહેમાન? છોકરો કોક કોક વાર ખારી શીંગ ખાય છે.
ઓહો, ખારી સિંગ?
ખારી શીંગ.
પણ એમાં શું વાંધો છે ખારી સિંગ ખાય એમાં?
અરે વાંધો એવો નથી, ખારી શીંગે પાછો રોજ નથી ખાતો, કોક કોક વાર દારૂ પીવા બેહે ને તો જ ખારી શીંગ ખાય.
હા હા, દારૂ પીવે છે?
નકે તો
અરે રોજ નહીં મહેમાન, તમે તો સમજ્યા નહીં, રોજ દારૂ નથી પીતો, ઈ તો અમુક વાર ચોરી કરીને પૈસા વધારે આયા હોય ને તો આ દારૂ પીએ.
હા,
અને બીજી વાત મહેમાન, ઇંગ્લિશ સિવાય પીતો નથી હો.
ચોરીએ કરે છે?
અરે રોજ નહીં, એનો બાપ હુઈ ગયો હોય ને તો જ. અને ચોરી કરવા જાય તાર આમ આમ ખખડાવે છે, આમ આમ, અને ધરતી ખખડે અને એનો બાપ ઓંચ ના ખોલે ને તો જ ચોરી કરે.
હા,
બાકી મહેમાન છોકરો હીરો છે હો.
પણ આવો હીરો શું કરવાનો? દારૂ પીવે, ચોરી કરે. મેં તો વળી કીધું એકલી ખારી સિંગ એમને એમ ખાતો હશે.
અરે ચોરી પાછું એના ઘરે ચાર કરે ખબર છે?
હા,
અમારા જેવા પાડોશી જાગે ને તો એના ઘરે કરે, બાકી તો અમારા પાડોશીની પથારી જ ફેરવતો હોય. કાલે જ પંખો લઈ ગયો છે, જુઓ ને બુડું.
શું વાત કરો તમે આ?
અને અને પમદાડે તો એના ઘરનું ટીવી વેચી માર્યું, બોલો.
ફ્રીજ વેચ્યું કે એન બાઈ નો ગજરો વેચ્યો, કટલા વેચ્યો, ફૂલ વેચ્યું. અરે હું તો કઉ છું બંગડીએ વેચવા આવ્યો હતો.
અને એમને એમ નથી વેચ્યું, એને છોકરાને ચાર પાંચ જગ્યાએ લફરા છે ગામમાં.
હા
હવે છોકરીનો બર્થડે આવ્યો તે કોઈ પૈસા તો એને ઉસીના હાલે ને ગામમાં છોકરાને એવી સાપ હારી નથી કોને
અને હમણે એક દાડો તો પતરિયા મારીને બેઠો તો, પતરિયો આમાં ઓલું નથી ગીત આવતું, મેં તો હાથે મારા ઈ પાતારિયો તે તો ઓઢી બે વફા.
હા હા, સમજી ગયો મહેમાન, સમજી ગયો હું આખી વાત કે છોકરો એક નંબરનો નલાયક માલ્યો, નલાયક છે કે આનાથી સળિયાતો છે.
એનોય બાપ છે. હું તો કહું હવે આ તો તમે મને હારા લાગ્યા એટલે મેં તમને કીધું, બાકી રસ્તા ખુલ્લા છે, આગળથી ઓમ જાજો, નિયથી ઓમ જાજો, અહીંયા ના મળે ને તમારા ઘરની પાડોશમાં જ એનું ઘર છે, ડાયરેક્ટ જો તમે.
કીધું. હા, અને અને છોકરાને પાછા ચાર પાંચ જગ્યાએ ચેટિંગ છે, બાકી બીજાને જેવા દસ દસ જગ્યાએ નથી હો.
બસ
હા, એ ઇન્સ્ટાગ્રામ માંથી જ પટાવેલી છે,
હા, એ હવે
મહેમાન,
ફેસબુકમાં એને મેલી દીધું.
ના
મારી વાત સાંભળશો?
હા,
તમારો ખૂબ ખૂબ આભાર. હવે મારે અહીંયા જવું જ નથી. હું વળું અહીંથી પાછો પૈસા, મારી છોકરી બસાઈ.
આ તો તમે ભલા આદમી લાગ્યા એટલે સામે લાવ કેતા હતો.
લાગે ને એટલે
હવે સા નથી પીવો, સા મને ગળે નહીં ઉતરે.
ગરમ પાણી આલું.
હેડ નાનકા.
છોકરો રેડી.
આવજો મહેમાન આવજો, છોકરો બાકી હીરો છે મહેમાન.
હા, એ ભયા આપણું કામ થઈ ગયું.
હા,
હેડે હેડે આપણે
વાપરતા આવા.
ભાઈ ચમ ચમ થાય છે.
ઓહોહોહોહો, પાડોશીના ઘરે જઈને હવે પટી ગયું, તારું હગું ના થાય. હોય તો શાંતિ ચાલી હું મનાવું છું. એટલે વાત હતી બુડો, આવા મોડું કર્યું પૂરું તમે તો.
ઈ તો હારું શું મોડું કરી નાખ્યું ને અમાર છોકરીની જિંદગીનું મોડું થઈ ગયું.
તાર જો અમારે હાકું કરવું જ નહીં.
એટલે ભલા મણા આવું શું બોલો અશુભ તેમાં તમે?
શું શું બોલે, તમારો છોકરો ખારી સિંગ ખાય છે.
એટલે ખારી સિંગ તો ખાય ને બોડું.
દારૂ એ પીવે છે.
એટલે કોણે કીધું આવું તમને?
એમ કોણે કીધું? અમને નહીં ખબર હોય, અમે આબરૂદાર માણસ, અમારા ખૂબ અહીં ઓળખાણું છે, અમને ના ખબર હોય બધી.
બધું કીધું હું એમ ને.
એટુ ચેડ કીધું છે.
આ તો એક નંબરનો જૂઠો પાડોશી છે, તમે આની વાતમાં ના આવશો. મારો છોકરો બાકી ખરો હીરો છે, કોહિનૂર.
ઈ તો ઈ હીરો તો ક્યાં છે ને ચા ના પાડે છે.
હીરો મારો કીધું ખરો,
તારે
ચોવીસ કેરેટ નો કીધો, ચોવીસ કેરેટ નો.
પણ હા શું કરો છે તાર બાપડો? મારો છોકરો હીરો છે.
હાથે રાખો હીરાને, પૂજો આરતી ઉતારો. અમે એને અમારા હાગો નથી કરો ભુરાજી અને કોકની છોડીને હાલવા આવતા હો.
અરે હલવાવતા નથી અમે તમારી છોડીને. આ મારો છોકરો હીરો છે એટલે કે આમ પર્સનાલિટીમાં હીરો છે ભલા માણસ.
આપણ રાખો અને પૂજો ને આરતી ઉતારો એટલે હેડો, આપણો ટાઈમ ખોટો બરબાદ થાય હેરો.
હેડો.
એ કીધું વળીને આવતા નહીં હોય કને માતાના.
કાકા
એટલે મેં તારું બગાડ્યો શું ઈ વાત કરી દીધો?
મારા ચા આ છોકરાના ચાર હગન હતા બગાડ્યા તે
તે મારા છોકરાના દહ નથી બગાડ્યા?
અગિયારમું બગડશે હજી તો.
અને હજી બારમું બગડશે.
તેરમું કરવાનું તારું.
બે બે વાટા મારશો, બે બે કાળ મોઢું.
ચાય ના થવા દઉં ચાય.
તારું કેવું થાય છે હું જોઉં છું કાળ મોઢા. કાળિયા હેડ કાકા.